આપણે આજે આવી પહોંચ્યા છીએ kharaghoda, જે કચ્છનું નાનું રણ કહેવામાં આવે છે, જેને સફેદ રણ પણ કહેવામાં આવે છે. અને આ સફેદ રણની અંદર તમે જે રોજ બરોજના વપરાશમાં જે મીઠું એટલે કે નમકનો જે ઉપયોગ કરો છો તે મીઠું બનાવવામાં આવે છે. સામાન્ય રીતે એવો એક ખ્યાલ હોય છે કે દરિયાના પાણીમાંથી એનો ક્ષાર અલગ કરીને એની અંદરથી મીઠું બનાવવામાં આવે છે, જે મીઠાને દળીને ફિલ્ટર કરીને પ્રોસેસ કરીને તમારા ઘર સુધી પહોંચાડવામાં આવે છે. પરંતુ આ મીઠું ખરેખર કેવી રીતે બની રહ્યું છે? આ મીઠું બનાવવા પાછળ કયા લોકો છે, કયા લોકો કેવી મહેનત કરે છે, એમાંના એક પરિવારને પણ આપણે મળીશું અને એ પરિવાર આપણને સમજાવશે કે આ મીઠું કેવી રીતે બને છે. તો એ પરિવારના એક સભ્ય છે મહેશભાઈ, જે વર્ષોથી મીઠું પકવવાનું કામ કરી રહ્યા છે. તેમની સાથે આપણે આજે મુલાકાત કરીશું. મહેશભાઈ, આ મીઠું બનાવવામાં કેટલો સમય લાગે છે અને કઈ પ્રોસેસ હોય છે આની અંદર? જેમ કે તમારી પાસે જે પાણી આવે તમે ક્યાંથી કઈ જગ્યાએથી કેવી રીતે કાઢો છો પાણી, અને પાણીમાંથી મીઠું બનવાના જે અલગ અલગ તબક્કા છે એ દરેક તબક્કા વિશે અમારા દર્શકોને વિગતવાર માહિતી આપશો.
અમે નવરાત્રિ પછી સામાન ભરીને રણમાં આવી છીએ ગામમાંથી ને આવીને પહેલાં ઝૂંપડું બાંધીએ છીએ. ઝૂંપડું બાંધીને કુઈનું કામ ચાલુ કરીએ છીએ. કુયું ચાલુ કરીને પછી ગામડાનું કામ લઈએ છીએ. આ છે ગામડાના ક્યારા. એ ગામડામાં અમારી કુઈમાં એને 18 ડિગ્રી પાણી નિહારે. એ ગામડા એટલા માટે બનાવીએ છીએ કે ડિગ્રી ડેન્સિટી વધારવા માટે. એ ડિગ્રી 24 ડિગ્રી થાય પછી મીઠું પાકે. અને મીઠું પાકવામાં જેટલો પ્રોસેસ છે, એ પ્રોસેસમાં પગલી દેવી પડે, કારેડી ઢહેડવી પડે, પાવડી ઢહેડવી પડે. પછી પાવડી ઢહેડીને પછી કમ્પ્લીટ તરિયું થઈ જાય એ પછી પાણી છોડવાનું. પાણી છોડ્યા પછી 15 દિવસ પછી ઝીપટા નાખવાના. ઝીપટા નાખીને પછી 10-15 દિવસ જામવા દેવાના. ઝીપટા જામી જાય પછી ઝીપટાને ખંચીરી વાળવાના પગ રહે અને પછી પાવડીથી કાપવાનું. કાપીને પછી 10 દિવસ પૂરું કાપવાનું, પછી દંતારો ચાલુ થાય. અને એ ગાંગડો 5 મહિના લગી મોટો કરવાનો. એપ્રિલ મહિનામાં મીઠું પાકે, મોટો ગાંગડો થઈ જાય પછી વેપારીને અમે આપી દેવી.
તમે વેપારીને જે આ મીઠું પકવીને આપો છો એ શું ભાવ મળતું હોય છે અને તમે તમારો જે પરિવાર છે એના કેટલા સભ્યો છે ને બધા થઈને કેટલું મીઠું પકવો છો?
બી હાલમાં અમે 8 મોટા હી, 4 લેડીઝ ને 4 જેન્ટ્સ ને 5 બાળકો છે. અને અત્યારનો ભાવ 45 પૈસા કિલો છે.
અચ્છા, અને કેટલું મીઠું પકવો છો તમે?
મીઠું 1400-1500 ટન મેટ્રિક ટન થાય.
અચ્છા, એટલે તમે જોયું કે જેમ મહેશભાઈએ આપણી સાથે વાત કરી, એમણે જે અમુક વાત કરી કે ગામડા બનાવવામાં આવે છે, જીપટો નાખવામાં આવે છે વગેરે, પણ જે તમને કદાચ ખ્યાલ નહીં આવે તો હું મારા મિત્ર સરફરાઝને વિનંતી કરીશ કે તેઓ અહીંયા જે ગામડા બનાવેલા છે એ એકચ્યુઅલમાં શું છે એ બતાવે. મારી બિલકુલ ડાબી તરફ સરફરાઝ, આ જે પાણી જઈ રહ્યું છે, આ પાણી છે એ આ જમીનની અંદર કૂવો ખોદીને એ કાઢવામાં આવે છે. એવું કહેવાય છે કે હજારો વર્ષો પહેલા અહીંયા દરિયો હતો અને આ દરિયાનું પાણી જે આપણે સામાન્ય જે અત્યારે હાલ જે દરિયાનું પાણી હોય છે એના કરતાં 6 ગણું વધારે ખારું હોય છે. એટલે આ દરિયાના પાણીમાંથી મીઠું પકવવું પડે અને મીઠાની ખારાશ માપવાનો જે એકમ છે એને પોઈન્ટમાં માપવામાં આવે છે. એવું કહેવાય છે કે 24 પોઈન્ટ ખારાશ હોય ત્યારે તે મીઠું બનવા લાયક પાણી છે એવું કહેવામાં આવે છે. જ્યારે સામાન્ય રીતે આપણે ગુજરાતના દરિયા કિનારા કે મહારાષ્ટ્રના દરિયા કિનારાની વાત કરીએ તો એની અંદર 3 પોઈન્ટ જેટલો ક્ષાર હોય છે. એટલે એમાંથી મીઠું બનાવવાની પ્રક્રિયા કરવી હોય તો આના કરતાં 6 ગણી પ્રક્રિયા થાય. પરંતુ આપે જે જોયું કે જેમ અહીંયા જમીનની અંદર કૂવો ખોદીને આજે પાણી કાઢવામાં આવ્યું છે, એ પાણીને અલગ અલગ આપણે જો સાદી ભાષામાં વાત કરીએ તો સેક્શન બનાવેલા છે, જેને મહેશભાઈએ ગામડા અહીં આ જે સેક્શન બનાવવામાં આવ્યા છે એને મહેશભાઈ ગામડા તરીકે ઓળખાવે છે. એ અહીંની ભાષાનો શબ્દ છે. અલગ અલગ સેક્શનમાં એમની એવી એક વ્યવસ્થા છે અને એમનું પોતાનું એક મિકેનિઝમ છે, એમનું પોતાનું એક સાયન્સ છે કે અલગ અલગ ગામડાઓમાં જેમ આ પાણી નીકળીને પહેલા ગામડામાં જાય છે ત્યારે તે 18 પોઈન્ટ વાળું છે, જેની અંદર 18 પોઈન્ટ ક્ષાર છે. પછી એની અંદર 18.5, 19, 19.5, 20, 21, 22 એમ કરીને છેક 24મા પોઈન્ટ સુધી પહોંચે ત્યારે તે મીઠું બનવાને લાયક હોય છે. હવે હું મારા મિત્ર સરફરાઝને વિનંતી કરીશ કે આ બધા જે ગામડા એટલે કે સેક્શન જે પાડેલા છે અલગ અલગ પોઈન્ટવાળા એ દર્શકોને બતાવે અને એ સેક્શન જોતા જોતા આપણે જે ફાઇનલ જે 24 પોઈન્ટ વાળું જે મીઠું બનવા તૈયાર છે એ સેક્શન સુધી આપણે જઈશું. મહેશભાઈએ જે વાત કરી હતી કે એની અંદર જે કોદાળી ચલાવવી પડે છે, પછી જીપટો નાખવા પડે છે. જીપટો એટલે અમે તમને જણાવી દઈએ કે જીપટો જે છે એ એક પ્રકારનું ઘાસ છે, એક પ્રકારની વનસ્પતિ છે. જે જીપટો જો પાણીમાં નાખવામાં આવે, ક્ષારવાળા પાણીમાં, તો એ ક્ષારવાળા પાણીમાંથી ક્ષાર જલ્દી છૂટો પડે છે અને મીઠું બનવાની પ્રક્રિયા થોડી ઝડપી બને છે.
મિત્ર સરફરાઝ, આપણે આજે જીપ્ટોના ઝાડ પડ્યા છે આની અંદર, એ બતાવીશું દર્શકોને. આપ જે જોઈ રહ્યા છો તે જીપ્ટોના ઝાડ છે જે આ વિસ્તારની અંદર થાય છે અને એ જ્યારે પાણીની અંદર નાખી દેવામાં આવે છે તેની અંદરથી ક્ષાર છૂટો પડવાની અને મીઠું બનવાની પ્રક્રિયા થોડી ઝડપી બને છે. હવે આપણે ફાઇનલ સેક્શન બાજુ આવી ગયા છીએ, જેની અંદર 24 પોઈન્ટ ક્ષારવાળું મીઠું તૈયાર છે. આપ જોઈ રહ્યા છો કે તમને એવું લાગશે કે આ એક બરફની પાટ પાથરેલી છે, પણ અહીં અમને અહીંના અગરિયા મિત્રો સાથે વાત કરતા જાણવા મળ્યું કે આ લગભગ એપ્રિલની અંદર આ મીઠું એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ જશે, જે બજારમાં વેચાવા જશે અને જેને પ્રોસેસ થઈ, જેને દળીને તમારા ઘર સુધી પહોંચશે. કેમેરામેન સરફરાજ સાથે હું મિલન, navajivan news, kharaghoda.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.